નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ ફરી એકવાર છલકાવાને આરે છે. નર્મદા ડેમમાં હાલની પાણીની સપાટી 135.65 મીટર છે, જ્યારે ડેમનું મહત્તમ લેવલ 138.68 મીટર છે. હાલ ઉપરવાસમાં વરસાદના પગલે આવક 1.72 લાખ ક્યુસેક થઈ રહી છે. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં 27 ઓગસ્ટની મોડી રાત્રે ગણેશ સ્થાપનાના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશયી થવાની ઘટના બની હતી. ત્યારે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશયી થતા 3 બાળક અને મહિલાઓ સહિત 10થી વધુ લોકો ભોંયરામાં પટકાયા હતા. હવામાન વિભાગે આગામી 28 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આજે દક્ષિણ Gujarat માં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અંબાલાલ પટેલે નવરાત્રીમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. બિહારમાં આ વર્ષે વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે. તે દરમિયાન બિહારમાં 3 પાકિસ્તાની આતંકવાદીઓની ઘૂસણખોરીના સમાચાર છે. આ બધા નેપાળ થઈને બિહાર પહોંચ્યા હતા. પાકિસ્તાની આતંકવાદીઓ હસનૈન, આદિલ અને ઉસ્માનના ફોટા જાહેર કરવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીરના બાંદીપોરા જિલ્લાના ગુઝેર સેક્ટરમાં ભારતીય સેના અને સ્થાનિક પોલીસનું આતંકવાદીઓ સાથે એન્કાઉન્ટર થયું હતું. સેનાએ 2 આતંકવાદીઓને ઠાર માર્યા હતા. સેનાએ જણાવ્યું કે તેમને આતંકવાદીઓની ઘૂસણખોરી અંગેની માહિતી મળી હતી, જેના આધારે સંયુક્ત કાર્યવાહી શરૂ કરી હતી. હિમાચલ પ્રદેશમાં સતત વરસાદને કારણે જનજીવન ખરાબ સ્થિતિમાં છે. બુધવારે રાત્રે ભારે વરસાદને કારણે ચંદીગઢ મનાલી હાઈવે પર ભૂસ્ખલન થયું હતું. રાજ્યના 3 જિલ્લામાં 2000થી વધુ પ્રવાસીઓ ફસાયેલા છે. પંજાબમાં વરસાદને કારણે 7 જિલ્લાઓ અને 150થી વધુ ગામો પૂરની ચપેટમાં છે. રવિ, બિયાસ અને સતલજ નદીઓનું જળસ્તર વધ્યું છે. રાજ્યની બધી સ્કૂલો 30 ઓગસ્ટ સુધી બંધ રાખવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં વરસાદ સંબંધિત અકસ્માતોમાં 41 લોકોના મોત થયા છે. જમ્મુમાં જેલમ અને દિલ્હીમાં યમુના નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બુધવારે અમેરિકાના મિનિસોટા રાજ્યમાં એક કેથોલિક સ્કૂલમાં થયેલા ગોળીબારમાં 2 બાળકો અને હુમલાખોરો સહિત 3 લોકોના મોત થયા હતા અને 14 બાળકો સહિત 17 લોકો ઘાયલ થયા હતા. આ ઘટના ત્યારે બની જ્યારે સ્કૂલમાં સામૂહિક પ્રાર્થના ચાલી રહી હતી. બુધવારે અફઘાનિસ્તાનમાં ફરી એકવાર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. આ અંગે નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું હતું કે ભૂકંપના આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 5.4 માપવામાં આવી હતી. છેલ્લા એક મહિનામાં અફઘાનિસ્તાનમાં આ ચોથો ભૂકંપ છે. સૈયારા ફિલ્મની અણધારી સફળતાના કારણે રાતોરાત ચર્ચામાં આવી ગયેલી હિરોઈન અનિત પડ્ડાને હવે વધુ એક રોમેન્ટિક ફિલ્મ મળી છે. જો કે આ ફિલ્મમાં તેનો હીરો કોણ હશે તેની જાહેરાત હજુ થઈ નથી. નેશનલ એવોર્ડ વિનર તથા હેલારો ઉમરો જેવી ફિલ્મના ડિરેક્ટર અભિષેક શાહની નવી ફિલ્મ ધબકારોનું ગણેશ ચતુર્થીના શુભ દિવસે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ફિલ્મમાં લીડ રોલમાં દેવેની ભોજાણી તથા આર્જવ ત્રિવેદી છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.